વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા આજરોજ એક મહત્વની બેઠક વડોદરા ખાતેનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલા આ બેઠકમાં વડોદરા વિભાગના તમામ કેટેગરીના લગભગ આઠસોથી વધુ રેલવે કર્મચારીઓ જોડાયા હતા. ખાસ કરીને તારીખ ચાર, પાંચ અને છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પશ્ચિમ રેલવેના છ વિભાગો એટલે કે મુંબઈ, વડોદરા, અમદાવાદ, રાજકોટ, રતલામ અને ભાવનગર સહિત સમગ્ર ભારતીય રેલવેમાં સિક્રેટ બેલેટ ચૂંટણી હાથ ધરવામાં આવશે.
मैं आज बड़ौदा में, मेरे दो दिन का प्रोग्राम है। आज पूरा दिन मैं बड़ौदा में अलग अलग जगह पे मीटिंग करूंगा। कल गोधरा में करूंगा, शाम को आनंद में मीटिंग करूंगा। ये इलेक्शन रिलेटेड मीटिंग है। हमारा जो यूनियन की मान्यता का चुनाव होता है, रिकग्नाइजेशन फॉर यूनियन, ये
भाई जरा शांति रखो, प्रेस प्रेस एड्रेस कर रहे हैं, जरा प्लीज शांति रखो।
रिकग्नाइजेशन का यूनियन का चुनाव हर पाँच साल में होता है। कुछ कारणवश दो हज़ार अठारह में चुनाव नहीं हुआ, बाद में कोरोना की वजह से डिले हुआ और अभी फाइनली ये दो हज़ार चौबीस चार पाँच दिसंबर को हो रहा है। इस चुनाव में सात यूनियन भाग ले रही है और उसमें से वेस्टर्न रेलवे मजदूर संघ एक यूनियन है जिनका निशान गुलाब का फूल है। हम पिछले चुनाव में नंबर वन रहे थे और हमारा जो आ, काम करने का तरीका और कर्मचारियों का जो प्रेम है डब्ल्यू आर एम एस की लीडरशिप के प्रति, डब्ल्यू आर एम एस के कार्यों के प्रति जो आ, कर्मचारी का विश्वास है, उसे मुझे ऐसा लगता है कि इस बार भी हम आ, इस चुनाव में नंबर वन आएंगे। हमने जो काम किए हैं पिछले ग्यारह साल में, वो बहुत बड़े बड़े काम किए हैं। वो काम कर्मचारी भूले नहीं है, चाहे उनकी इंटर रेलवे ट्रांसफ़र का मुद्दा हो, चाहे वैकेंसी भरने का मुद्दा हो, चाहे उसका प्रमोशन का मुद्दा हो, चाहे एन पी एस की लड़ाई हो, हर मुद्दे पे हमने कर्मचारी के पक्ष में उनके साथ खड़ा रह के हमने लड़ाई लड़ी है। तो मुझे पूरा विश्वास है कि इसका फल हमको कर्मचारी इस इलेक्शन में जरूर देंगे।
અમે બાર, તેર, ચૌદ તારીખે હું અને મારા સાથીભાઈ કાબરજી ઉજ્જૈન ગયા. ઉજ્જૈન મહાકાલજીના દર્શન કરીને પછી ઉજ્જૈનમાં મિટિંગ મોટી કરી. ઇન્દોર ગયા, ઇન્દોરમાં મોટી મિટિંગ, પ્રેસ એડ્રેસ કર્યું. રતલામ આવ્યા, રતલામ ડીઝલ શેડ પર કમસે કમ ત્રણસો ચારસો એમ્પ્લોયની મિટિંગ, સભા એડ્રેસ કરી.
ડબલ્યુઆરએમએસ ઓફિસ રતલામમાં પ્રેસ કોન્ફરન્સ એડ્રેસ કરી ભાઈ કાબરે ને મેં. અને ગઈકાલે દાહોદ હતા. દાહોદમાં મોટી મિટિંગ દાહોદ વર્કશોપના ગેટ પર, એમાં ભારી સંખ્યામાં કર્મચારી ઉપસ્થિત હતા. હું કહેવા એ આજે અહીંયા સભા કરી, એમાં બહુ મોટી સંખ્યામાં કર્મચારી છે. કાલે અમે ગોધરા અને આણંદ જઈશું. એટલે આ કેમ્પેન સિક્રેટ બેલેટ ઇલેક્શનનું, તપન બેલેટ ઇલેક્શન જે ચાર પાંચ છ તારીખે થવાનું છે
कृपया शांति बनाए रखें।
ભારત જે વર્ષમાં પૂરી ભારતીય રેલો પર, એના ભાગરૂપે અમે વેસ્ટર્ન રેલવેમાં સાથી કાબરજી અને અમારી પૂરી ટીમ, ડિવિઝનની ટીમ, સેન્ટ્રલ ઓફિસ બેરર, અમે કર્મચારીની વચ્ચે જઈ રહ્યા છે. એ વાતની પ્રતીતિ થઈ કે જ્યાં જ્યાં અમે ગયા ત્યાં ભારી સંખ્યામાં કર્મચારીનો જુવાળ, હું એક્ઝેગરેશન નથી કરતો, કર્મચારી ભારી સંખ્યામાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ આની સાથે એમની રીતિ, અમને કામ કરવાની એમની અમારી જે ક્લીન છબી છે એને લઈને કર્મચારીઓ ભારી સંખ્યામાં અમારી મિટિંગોમાં આવ્યા છે. આજે બી આપણે જોયું કે ભારી સંખ્યામાં કર્મચારી અહીંયા ઉપસ્થિત છે. એટલે લોકોનું હું કંઈ કહેવા નથી માંગતો બીજા લોકોનું, પણ એમની જે છબી અને અમારી જે છબી છે, ક્લીન છબી છે ડૉક્ટર રાઘવૈયાજીની. રાઘવૈયાજીની છબીને કોઈ ચેલેન્જ નહીં કરી શકે, અમારી કોઈ છબીને કોઈ ચેલેન્જ નહીં, કોઈ ડાઘ નથી, કોઈ જાતનું કોઈ ગડબડ નહીં. એટલે લોકોનો જે અને અમે જે કામ કર્યા છે એને લઈને કર્મચારી આજે એમને વિશ્વાસ છે કે આ આ કામ જે કામ પેન્ડિંગ પડ્યા છે, લોકો આજે બીઆરએમએસ, એમપીઆર કેપી મેદાનમાં ઉતરી ગઈ, કંઈ કામ નથી કર્યું. બીજી યુનિયન જે છે એના નેતાઓની છબી ખરડાયેલી છે. તો મિત્રો, આપના સહયોગથી હે હે
આગામી જે ઇલેક્શન આવવાનું છે, આગામી ઇલેક્શન આવવાનું છે, એને લઈને કઈ રીતની તૈયારી?
ઇલેક્શન આવવાનું છે. ઇલેક્શન ચાર પાંચ છ છે આ ડિસેમ્બરે, હે ને, ડિસેમ્બર ચાર પાંચ છ છે. પૂરી ભારતીય રેલો પર તેર લાખ ને કંઈ પચાસ હજાર કે એવા કર્મચારી વોટિંગ કરશે સિક્રેટ બેલેટમાં, અને એમની સાથે જે રહ્યા છે અને વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ એનએફઆઈઆર, બધા ઝોનમાં એનએફઆઈઆરનો બોલબાલા છે. કેમ કે રાઘવૈયાજી જે પ્રમાણે કામ કરી રહ્યા છે એમને કર્મચારીઓનો પૂરો સહયોગ છે. અમે જે કામ કરી રહ્યા છે એમને કર્મચારીનો પૂરો સહયોગ છે. અમારી જે મહિલા ટીમ છે બેન આનંદીબેનના અગુવાઈમાં વેસ્ટર્ન રેલવેમાં અને બધી જગ્યા જે અમારી વુમન ટીમ છે એ પણ બહુ સક્રિય છે અને બહેનો પણ અમારી સાથે મોટી સંખ્યામાં જોડાયેલા છે. એ પણ અમને પૂર્ણ રૂપથી સપોર્ટ કરી રહ્યા છે. અમારા ડિવિઝનલ સેક્રેટરી તપન, મહાની, મીનાજી બધા એકજૂટ થઈને કામે લાગ્યા છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે કર્મચારી વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘને દાદા માહુરકરજીની અગુવાઈમાં નંબર વન હતા. આ ફેરા અમે કોશિશ કરીએ છીએ આપના સહયોગથી કે અમે સિંગલ યુનિયનના.